શહેરના નિઝામપુરા વિસ્તારમાં સાંઇ કે દિવાને ગૃપના હિરેનભાઈ રાજપૂત દ્વારા ચાર વિકલાંગોને ટ્રાઇસિકલ વ્હીલચેરની સેવા આપવામાં આવી. શહેરના નિઝામપુરા વિસ્તારમાં આવેલા સાંઈબાબાના મંદિર ખાતે સામાજિક કાર્યકર હિરેનભાઈ રાજપૂત દ્વારા સાંઇ કે દિવાને ગ્રુપ નામથી સેવા કાર્ય કરવામાં આવે છે. અહીં રવિવારે ભૂખ્યાને ભોજન અને વિકલાંગોને ટ્રાઇસિકલ વ્હીલચેરની સેવાઓ આપવામાં આવતી હોય છે. ત્યારે આજરોજ અહીં ચાર જેટલા વિકલાંગ ભાઈ બહેનો કે જેઓ કિરણદીપ કૌર એનજીઓ ચલાવે છે, તેઓ દ્વારા સૂચિત ચાર વિકલાંગોને વ્હીલચેર તથા ટ્રાઇસિકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ફતેગંજ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી, વોર્ડના પ્રમુખ નરેશ સોલંકી, મહામંત્રી તથા એનજીઓના કિરણદીપ કૌર, સાંઇ કે દિવાને ગ્રુપના ફાઉન્ડર હિરેનભાઈ રાજપૂત સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
નિઝામપુરા મેન રોડ ખાતે સાંઈ મંદિર અમારા હિરેનભાઈ અને એમની ટીમ દ્વારા આજે વર્ષોથી એક બહુ મોટા પાયે મેન રોડ પર હિન્દુત્વ જળવાઈ રહે એવી રીતે અને લોકોને સહાય મળે એ રીતની સેવા જે આખા વડોદરામાં બધી જગ્યાએ ચાલે છે, એના કરતાં કંઈક અલગ સાયકલ બહેનોને, ભાઈઓને, વિકલાંગોને અને જમાડવાનું દર રવિવારે એ કાર્ય ચાલુ હોય છે. ત્યારે સાઈ ટીમ દ્વારા આ સેવા અવિરતપણે ચાલુ જ રહે છે. ત્યારે અમારા vadodara શહેરમાં આવતું ફતેગંજ પોલીસ સ્ટેશનના માન્ય પીઆઈ સાહેબ અને સી ટીમ બહેનોની, તો આજે બહેનોને પણ સાયકલનો લાભ મળ્યો છે. તો આજે આ કાર્યક્રમમાં સાહેબ પણ જોડાયા છે, સાથે અમારી સાથે વોર્ડના મહામંત્રી કેતનભાઈ, અમારા હિરેનભાઈ ચોકસી, અમારા સાંઈ મંદિરના હિરેનભાઈ, સૌ દ્વારા આ સેવા વર્ષોથી ચાલુ છે અને દર રવિવારે આવી રીતે કંઈ ને કંઈક નવીનતા કાર્યક્રમમાં થતી હોય છે. તો વિકલાંગોને સાયકલ અને ભોજન બધાને મળે છે એ પ્રમાણનો કાર્ય આજે રાખ્યો હતો. એ કાર્યક્રમમાં અમને સૌને આજે એકત્રિત કર્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
કેટલી સાયકલો વિતરણ કરવા?
સાયકલો આમ તો આજે ચાર આપી છે, બે ભાઈઓને અને બે બહેનોને. એવી રીતે દર રવિવારે કાં તો મહિનામાં બે વખત એવી રીતે જેમ આગળથી સગવડ હોય છે એમ વિકલાંગોનું રજિસ્ટ્રેશન હોય છે. એ સાયકલ એની માનો કે 5 વર્ષે, 2 વર્ષે જે એની આ આવડતા પૂરી થતી હોય છે ત્યારે આ લોકો નવીન સાયકલ એને આપતા હોય છે.
શું આપનો પરિચય?
મારો પરિચય, આ વોર્ડમાં હું પૂર્વ વોર્ડ પ્રમુખ છું, નરેશભાઈ સોલંકી.